મહુવા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ચોવીસ કલાકમાં અગિયાર ઇંચ કરતાં વધુ કમોસમી વરસાદ પડવાથી મહુવા તાલુકાના ખેડૂતોને ભારે નુકસાની. મગફળી, કપાસ, ડુંગળી જેવા પાકોમાં પડ્યા ઉપર પાટા જેવી પરિસ્થિતિ આ માવઠાથી નિર્માણ થઈ. મહુવા તાલુકાના તલગાજરડા, સેદરડા, બોરડી, મોટા જાદરા, બિલડીના ખેડૂતોને તેમના તૈયાર થયેલા પાકોમાં ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ખેતરમાં તૈયાર થયેલા મગફળી પાકના ઢગલા તેમજ ખેંચેલી મગફળીના છોડ પાણીમાં તણાઈ ગયેલા તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તમામ ગામના ખેડૂતોની એક જ માંગ છે કે વહેલાસર સર્વે કરીને ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે. રિપોર્ટર રાકેશ ગોહિલ, મહુવા.
વંદે માતરમ. આજે બિલડી ગામની અંદર ખેતરોમાં જઈને અમે જોયેલું તો કેડે કેડે તો ઠીક છે, પણ ગોઠણ સુધી પાણી ભરેલા છે.
દસ થી અગિયાર ઇંચ પાણી પીડ્યું, એમાં આખી રાત વરસાદ વરસ્યો. એમાં તો આ હું તો એમ કહું કે પચાસ ટકા ઉપર આ ખેડૂતોને બધાને ભીલડીની અંદર પાથરા પીડ્યા છે. આવી રીતે તણાણું છે. અત્યારે આમાં કોઈ વસ્તુ કાંઈ લેવાની નથી, બધી રાખ જ થઈ ગયેલી છે.
હે,
હા, મહેંદી કાળી કઈ થઈ.
એના માટે મારી નમ્ર વિનંતી કે બિલડી ગામ સરપંચ તરીકે એટલું હું કહું છું કે ખેડૂતને સહાય મળે એવી મારી વિનંતી અને ખેડૂતને હમું જોઈ અને સહાય આપે એવી વિનંતી. પાક નિષ્ફળ ગયેલો છે, ફૂલ
આમાં કાંઈ લેવાનું જ ન રહે, આ બધી રાખ જ થઈ ગઈ.
આમાં કાંઈ લેવાનું નહીં, રાખે.
બધું હટી ગયું છે. ક્યારે
બધું હળી ગયું છે.
પાણી જો ભાઈ,
આમાં કાંઈ લેવાનું જ ન રહે, બધું હળી ગયું.
પાણી ભેગું જાય છે, બધું હળી જ ગયું. આમાં કાંઈ ન રહેવાનું ભાઈ, બધું હળી ગયું.
કાંઈ વાંધો નહીં ગોબરભાઈ, મહેનત કરે બરાબર, સરકાર આપણે.
જો.